હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર ત્રેવીસ બાબતે ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. gset પરીક્ષા બે હજાર ત્રેવીસ આપી હોય તેવા તમામ ઉમેદવારો માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. જો આપ GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની સંપૂર્ણ પીડીએફ નોટ્સ ગુજરાતી ભાષામાં મેળવવા માગતા હોય તો આ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સના તમામ વિડીયો, નો નોટ્સ, જૂના પેપર સોલ્યુશન મેળવવા માટે ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એવા તમામ ઉમેદવારો કે જેમની માસ્ટર ડિગ્રી પૂર્ણ થઈ નથી અથવા તો જેઓ અંતિમ વર્ષમાં છે, તે તમામ ઉમેદવારોએ માર્કશીટ અપલોડ કર્યા પછી જ પ્રમાણપત્ર મેળવી શકશે, જેની મુદત બે વર્ષની છે. બે વર્ષમાં ગમે ત્યારે આપ માર્કશીટ અપલોડ કરીને પ્રમાણપત્ર મેળવી શકો છો. જે ઉમેદવારોની માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જેઓએ દસ્તાવેજ ચકાસણી માટે મોકલ્યા છે, તેઓના દસ્તાવેજ અપલોડ થયા પછી અઠ્યાવીસ કાર્યકારી દિવસ, એટલે કે રજા બાદ કર્યા પછીના જે દિવસ છે, એ અઠ્યાવીસ દિવસમાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ જ આપ તમારું GSET ક્વોલિફિકેશનનું સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકશો. GSET બે હજાર ત્રેવીસનું ઈ પ્રમાણપત્ર જાહેર કરી દેવામાં આવ્યું છે, જે તમારી દસ્તાવેજોની ચકાસણી પૂર્ણ થયા પછી આપ ઓનલાઈન ડાઉનલોડ કરી શકશો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.